ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલ દ્વારા સુરત શહેરમાં લોયર મીટનું નું આયોજન કરાયું જેમાં કોંગ્રેસના નેતાઓ સાથે અનેક મહાનુભાવો તેમજ જાણીતા એડવોકેટ જમીનભાઈ શેખ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલના ચેરમેન યોગેશ રવણીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ લીગલ સેલ દ્વારા તારીખ વીસમી જાન્યુઆરી શનિવાર રોજ લોયર મીટ આયોજન કરાયું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી ઉપસ્થિત સાથે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી રાજ્યસભાના સાંસદ ડોક્ટર અમીબેન યાજ્ઞિક ધારાસભ્ય અનંતભાઈ પટેલ એઆઈસીસી મંત્રી ઉષા નાયડુજી અને ગુજરાત હાઇકોર્ટના નામાંકિત ધારાશાસ્ત્રીઓ કોંગ્રેસ લીગલ સેલના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહેવા પામ્યા હતા તો સુરતના લોયર મીટનું આયોજન કરવામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલના કન્વીનર બળવંત સુરતી અને સુરત શહેર કોંગ્રેસ સમિતિ લીગલ સેલના ચેરમેન અજય ગોંડલિયા સાથે જમીનભાઈ શેખે ભારે જહેમત ઉઠાવી હતી એડવોકેટ મયંક કુમાર કાંતિલાલ ચૌહાણ છે અમારા કોંગ્રેસ લીગલ સેલનો વાઇસ ચેરમેન છે આજે શું કાર્યક્રમ લાતામાં આવો છે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આજે લીગલ સેલ કોંગ્રેસ લીગલ સેલ દ્વારા સુરત શહેરના જે લીગલ સેલના એડવોકેટ લીગલ સેલ માટે તમામ એડવોકેટના માટે અમે ગેટ ટુગેધર રાખેલું છે જેમાં એડવોકેટના જે હિતો છે એડવોકેટ જે મુશ્કેલીઓ છે અને એડવોકેટ માટે જે અમે જે લડત આપીએ છે જે ઘણા ખરા મુદ્દાઓ છે જે જુનિયર એડવોકેટ અને સિનિયર એડવોકેટ માટે છે તે બધા તમામ મુદ્દાઓને આવરી લઈને અમે આજે ગેટ ટુગેધર રાખેલું છે કે પોતાના પ્રશ્નો રજૂ કરી શકે અને અમે એનું નિરાકરણ માટે અમે તત્પર રહીશું હાલમાં પાંચસો થી વધુ એડવોકેટો જોડાઈ રહેલા છે અને ઘણા ખરા એડવોકેટો પોતાનું કામ આજ આજરોજ રનિંગ દિવસ હોવાથી આવી રહ્યા છે અને આવશે અમારી એવી આશા છે મુખ્ય મહેમાન અમારા હાઈકોર્ટના જે રવાણી સાહેબ છે અમારા જે ચેરમેન છે તે છે અને અમારા હાલમાં જે સુરત શહેરના ઘણા ખરા પદાધિકારીઓ તે પણ પધારેલા છે આમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલના ચેરમેન યોગેશ રવણી માર્ગદર્શન હેઠળ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ લીગલ સેલ દ્વારા વીસમી જાન્યુઆરી શનિવારે લોયર મીટનું આયોજન સફળ રીતે પાર આવ્યું છે અઝર કુરશી સાથે પ્રકાશવાળા